છે બિપિન હરિલાલ શુક્લ, ધાંગધ્રા વ્યાસ ચોરે રહું છું. સરબરિયા દાદાનું મંદિર છે, એ સ્ટેટ વખતનું છે. હું 40-45 વર્ષથી પૂજા કરું છું અને અષાઢ સુદ તેરસને દિવસે સંવત 2080ને અષાઢ વદ તેરસને શુક્રવાર આજે જયા પાર્વતી વ્રતની શરૂઆત કરી છે. મોટી મોટી દીકરી એનું અહીંયા લગભગ હું 40-45 વર્ષથી પૂજન અર્ચન કરાવડાવું છું. લગભગ 100-150 જેવી કન્યા દીકરી બધી પૂજા કરવા માટે આવે છે. સવારના 6:30 વાગે હું ચાલુ કરું છું પૂજન અર્ચન. લગભગ 9, 9:30 સુધી બધી બહેનો દીકરીઓ પૂજા અર્ચના કરવા માટે આવે છે. અને અષાઢ વદ બીજના દિવસે પૂર્ણાવતી એટલે છેલ્લો દિવસ હોય છે, તે દિવસે બે ટાઈમ પૂજા કરવાની હોય છે અને બધી દીકરીઓ અહીંયા પૂજા કરવા માટે પધારે છે. અને બ્રાહ્મણને કંઈ પણ દક્ષિણા, સીધું બ્રહ્મભોજન બ્રહ્મદક્ષિણા આપીને સંતોષ અને આશીર્વાદ હું આશીર્વાદ રૂપે આપું છું.
પાર્વતી માત કી જય. આજે 19 તારીખ અને શુક્રવાર મોટી દીકરીઓ માટે જયા પાર્વતી વ્રતનો આજથી પ્રારંભ થયો છે. જયા પાર્વતી વ્રત એટલા માટે રાખવામાં આવે છે દીકરીઓને કે એને એની ઉંમર પ્રમાણે, એના યોગ્ય લાયકાત પ્રમાણે એને વર મળે એટલા માટે ભગવાન શિવજી અને પાર્વતીની પૂજા કરવાનો આવો પવિત્ર દિવસ છે. આ 5 દિવસનું વ્રત છે જે આજથી શરૂ થાય છે અને અષાઢ વદ બીજના દિવસે એની પૂર્ણાહુતિ થશે. જે દિવસે બધી દીકરીઓ સાથે મળી અને બંને ટાઈમ પૂજા કરવા આવે છે, સવારે અને બપોરના ટાઈમે બે ટાઈમ પૂજા કરી અને ભગવાનને પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, હે ભગવાન ભોળાનાથ, હે પરમાત્મા, અમને અમારા પ્રમાણે યોગ્ય વરની પ્રાપ્તિ થાય એવા આશીર્વાદ આપજો. આ પ્રમાણે જયા પાર્વતીના 5 દિવસના વ્રત અહીંયા સરોવરિયા હનુમાનજી દાદાના મંદિરે ઉજવવામાં આવે છે અને સર્વ નાની નાની દીકરીઓ બધાએ જયા પાર્વતીના વ્રતનું પ્રેમથી પૂજા કરે છે અને સૌ દર્શન કરી અને ધન્ય ભાગ્યશાળી બને છે, ધન્ય બને.